નમસ્તે, કેમ છો? તો આજે આપણે બનાવશું કાઠીયાવાડી ગુંદર. તેની માટે આપણે અહીંયા ઘી લીધું છે. ઘી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે અડદની જે દળીને દાળ રાખી છે તે તેમાં ઉમેરીશું અને સારી રીતે તેને શેકી લેવાની છે. તો થોડી થોડી દાળ ઉમેરતું જવાનું છે અને શેકતું જવાનું છે. તો આપણી દાળ શેકાઈ જાય ત્યાર પછી આપણે તેમાં માવો લીધો છે તે માવો ઉમેરશું. માવો ઉમેરી તેને થોડી વાર માટે શેકાવા દેવાનું છે. માવાને વધારે નથી શેકાવા દેવાનો, નકર તે તણાઈ જાય છે, એટલે વધારે કડક થઈ જશે. આપણો માવો શેકાઈ જાય ત્યાર પછી આપણે તેમાં જે દળીને ગુંદર રાખ્યો છે તે ગુંદર ઉમેરી દઈશું. ગુંદર થોડો થોડો ઉમેરતું જવાનું છે અને તેને મિક્સ કરતું જવાનું છે. ગુંદર સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં જે દળીને સાકર રાખી છે તે સાકર ઉમેરી દઈશું. સાકર તમારા મીઠાશ પ્રમાણે તમે ઉમેરી શકો છો. સાકર આપણી આ મિક્સ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે તેમાં જે કાજુ બદામ દળીને રાખ્યું છે, અધકચરું દળ્યું છે, તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તે સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. એક ડીશમાં કાઢી અને તેને થપથપાવીને એકદમ લીસું બનાવી દઈશું. તો આ કાઠીયાવાડી ગુંદર ખાવાથી તમારી કમરના સાંધા નબળા હોય તો તે મજબૂત બને છે, કમરનો દુખાવો દૂર થાય છે અને શરીરમાં તંદુરસ્તી રહે છે. તો તૈયાર છે આપણો આ ગરમા ગરમ કાઠીયાવાડી ગુંદર.